નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ સુકમુખાદ મૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
કૃષ્ણ કનૈયા લાલ કી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. વાગર્થાવિવ સંપૃક્તૌ વાગર્થપતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો. જય જય શ્રી કૃષ્ણ ચંદ્ર નંદ કે દુલારે, જય જય શ્રી કૃષ્ણ ચંદ્ર નંદ કે દુલારે, નંદ કે દુલારે બાબા નંદ કે દુલારે, જય જય શ્રી કૃષ્ણ ચંદ્ર નંદ કે દુલારે, જય જય શ્રી કૃષ્ણ ચંદ્ર નંદ કે દુલારે. બાલકૃષ્ણલાલ કી. હવે ભગવાન ધીરે ધીરે ચાલતા શીખ્યા છે. પેલા ભાખડીએ ચાલે છે, હવે નાની નાની ડગલી ભરે છે. યશોદા મૈયાએ પગમાં નાના ઝાંઝર પહેરાવ્યા છે. કનૈયો ચાલે એટલે ઝાંઝરનો રણકાર થાય છે. કનૈયો ઠુમક ઠુમક ડગલા ભરે અને ઝાંઝરનો છમ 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 અવાજ આવે છે. આખા ગોકુળને આ છમકારે ઘેલું કર્યું છે. ઠુમક ઠુમક ચલત નંદ કુંવર બાજત પેંચનિયા. ઠુમક ઠુમક ચલત નંદ કુંવર બાજત પેંચનિયા. એમ કરતા કરતા ભગવાનને ચાલતા આવડી ગયું, દોડતા આવડી ગયું અને હવે બાળ સહજ તોફાન ચાલુ થયા છે. અને બાલકૃષ્ણના નિર્દોષ તોફાનોએ આખા ગોકુળને ઘેલું કર્યું છે. કૃષ્ણ લીલાના કામણ એવા છે કે સૌના મનને મોહી લે છે. ગોપીઓ કૃષ્ણ પ્રેમમાં પાગલ બની છે, સાનભાન ગુમાવી બેઠી છે. મથુરામાં જ્યારે દૂધ, દહીં, માખણ વેચવા જાય છે ત્યારે શું બોલે છે? એ કોઈ મહી લ્યો, કોઈ માખણ લ્યો, આવું જે પહેલા કહેતી હતી એના બદલા હવે કોઈ માધવ લ્યો, કોઈ મોહન લ્યો, આવું કહે છે. હવે એ મહી લ્યો, માખણ લ્યો, એના એના મનમાં કનૈયો જ આવે છે સતત અને સતત. એટલે માખણ વેચવા જ્યારે મથુરામાં જાય ત્યારે પણ મહી લ્યો, માખણ લ્યો, એના બદલે કોઈ ગોવિંદ લ્યો, કોઈ મુકુંદ લ્યો, કોઈ માધવ લ્યો, આવું બધું કહ્યા કરે છે. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહવસાદવોચદ ગોવિંદ દામોદર માધવેતિ. ભોળી રે ભરવાડણ હરીને વેચવા હાલી, ચૌદ ભુવનના નાથને મટકીમાં ઘાલી. દરિયો શાંત હોય તો સારો ન લાગે, સાગર તોફાન ન કરે તો સાગર ન કહેવાય, એમ બાળક પણ તોફાન ન કરે તો બાળક ન કહેવાય. બાળક વાલા લાગે, તોફાન કરતા વાલા લાગે, પણ આ એમાં ચૌદ ભુવનનો નાથ, અને એ જ્યારે બાળક બનીને લીલા કરતો હોય ત્યારે એની તો વાત જ શું કરવી, વર્ણન કરતા શબ્દો ખૂટી જાય. ગોપી માખણ વેચવા જાય ત્યારે કનૈયો છમ છમ કરતા કરતા ગોપીની પાછળ પાછળ જાય છે, એને છાડીનો સાડીનો છેડો પકડે છે અને કહે છે, કનૈયા મને માખણ આપ, મને માખણ આપ. કેમ? ગોપી કહે છે કે કેમ માખણ આપું?
કે હું તો ગોકુળનો રાજા છું, તારે મને દાન આપવું પડે, તારે મને દાન આપવું પડે, ગોકુળનો હું રાજા છું. હારે દાણ માગે કાનુડો દાણ માગે, હારે દાણ માગે કાનુડો દાણ માગે, હારે દાણ નહીં દઉં ઓ નંદજીના લાલ, કાનુડો દાણ માગે. હારે દાણ માગે કાનુડો દાણ માગે. કૃષ્ણ કનૈયા. ગોપી કનૈયાને ચીડવે છે, તું શાનો ગોકુળનો રાજા? રાજા તો દાઉ ભૈયા છે. આ ખબર નહીં નંદ બાબા આ કાળા કાળા કાનુડાને ક્યાંથી ઉપાડી લાયા છે. નંદ બાબા ગોરા છે અને તું તો કાળો છે, મને છોડ જવા દે, હું માખણ નહીં આપું. ગોપીઓએ કનૈયાને રસ્તામાં માખણ આપ્યું નહીં, એથી એને રીસ ચડી અને એક પથ્થર ઉઠાવીને મટકી પર માર્યો. મટકી ફૂટી, દહીં અને માખણ ઢોળાયું અને ગોપી યશોદામાને ફરિયાદ કરવા આવી. મૈયા તેરા કાનિયા કરતા હૈ તોફાનિયા, દેતા હમકો ગાલિયા, વહ મૈયા તેરા કાનિયા. માં, ઓ જશોદા માં, તમારો છોકરો અમને હેરાન કરે છે, મહી વેચવા જઈએ તો મારી મટકી ફોડી નાખે છે. કનૈયો કે ના માં ના, એવું આમ મોઢું કરે ને, અમારા કનૈયો એવું મોઢું કરે ને, આમ એ કહે ને આમ ઈચ્છા થઈ જાય કરવાની. ના માં, મેં મેં કંઈ નથી કર્યું. કે આ ગોપી છે ને, હું કાલું ગેલું બોલે, આ ગોપી છે ને માં કંજૂસ છે કે એને એ એ છે ને ઘણા બે ત્રણ દિવસનું વાસી દહીં લઈને કે વેચવા જતી હતી મથુરામાં આપવા. આવું વાસી દહીં લઈને વેચવા જવાય ખરા? આ આ મથુરામાં આપે, કોઈના છોકરા ખાય ને માંદા પડે તો, એટલે મેં એની મટકી ફોડી નાખી. માં કે આ કંજૂસ છે ને, આવું આવું વાસી દહીં આપતી હતી ને એટલે એટલે કે મેં એની મટકી ફોડી નાખી. કનૈયો હવે ચાર વર્ષ પૂરા કરીને પાંચમા વર્ષમાં પ્રવેશ કરે છે. હવે મિત્રો અને બાળકો સાથે રમવા લાગ્યો છે. એના મિત્રો છે મધુમંગલ, શ્રીદામા અને મનસુખો. મારા જેવો એમ કે મજબૂત થા. ત્યારે મનસુખો કહે કે તું તો રાજાનો દીકરો છે, તારા ઘરે તો દૂધ ને માખણ ને તને કેવું બધું ખાવા મળે, અમને કોણ માખણ ખવડાવે, અમને કોણ દૂધ ખવડાવે?
એટલે મને તારા જેવું માખણ ખાવા મળતું નથી, એટલે હું દુબળો છું. માંડ ક્યાંક ખાટી છાશ પીવા મળે, કારણ કે દહીં માખણ આ બધું જે તૈયાર થાય છે એ તો મારી માં જઈને મથુરામાં વેચી આવે છે. આપણે ઘેર છોકરાને ભૂખ્યા રાખીને ડેરીમાં નથી ભરાઈ દેતા, વધારો આવે. આ ગોકુળની ગોપીઓ ગોકુળનું દહીં માખણ આ બધું જઈને મથુરામાં વેચી આવતી હતી અને એટલા માટે ભગવાને માખણ ચોર્યું છે. મટકી ફોડની લીલા એટલા માટે કરી છે. ગામનું માખણ, ગામનું ક્રીમ ગામમાં રહેવું જોઈએ. પહેલા પોતાના છોકરા ખાવા જોઈએ, ગામના છોકરા ખાવા જોઈએ અને પછી બહાર વેચવાનું હોય. આ સ્વદેશીનો મંત્ર સૌથી પહેલા કનૈયાએ આપ્યો છે અને એટલા માટે એણે આ લીલા કરી છે. આ મટકી ફોડ એ સામાન્ય લીલા નથી, એક ક્રાંતિકારી વિચાર છે. આ વિચાર છે કે મારા મિત્રો ભૂખ્યા રહી જાય અને એમની માં જઈને માખણ બીજે વેચી આવે, ચલો આપણે એક ટોળકી બનાવીએ, માખણ ચોર ગ્રુપ. બધા મિત્રોને ભેગા કરીને ટોળકી બનાવી. હવે ઘરે ઘરે અને બધા જ મિત્રો આમ જુએ કે જેના ઘરે તાજું વલોણું થયું હોય, માખણ સિક્કામાં બાંધ્યું હોય અને એમનો જ છોકરો આવીને ટોળકીમાં સમાચાર આપી દે કે આજે આપણા ઘેર રેડી છે માલ. અને એની માં જેવી બહાર જાય એટલે એ બહાર જાય એટલે એ ઈશારો કરે એટલે આખી ટોળકી ઘૂસે એના ઘરમાં. અને પછી કાલે જેમ મટકી ફોડ કરીને એમ નંદ ઘેરાનંદ ભયો, નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, કૃષ્ણ કનૈયા લાલ. આ થોડો આમ પાછો આનંદ લાવવો પડે ને. આ છોકરાઓ આવું કરતા જાય અને મટકી ફોડે ને માખણ લૂંટી ખાય બધા. હવે ગોપીઓ યશોદાજીને ફરિયાદ કરવા જાય છે, કનૈયાની લીલા તો જુઓ, આ તમારો છોકરો મારા ઘરમાં આવીને માખણ ચોરી ગયો, મટકી ફોડી ગયો. જશોદા કે ના, મારો કનૈયો ઘરમાંથી બહાર ગયો જ નથી. એવી લીલા કરે ને પેલાને આખો દિવસ ઘરમાં એની સામે ને સામે દેખાય છે, ત્યાંથી બહાર એ જતો જ નથી. હવે પેલા ગમે એટલી ફરિયાદ કરવા જાય પણ કનૈયો યશોદામાએ નજર સામે જોયો હોય કેવી રીતે માને? એટલે ગોપીઓએ કનૈયાનું આ દિવસથી નામ પાડ્યું માખણ ચોર. બધા હવે એને કનૈયો નથી કહેતા, હવે એને માખણ ચોર કહીને બોલાવે છે. તો એ પાછી બધાની સામે બોલાવે, મૈયાને પૂછે છે, બોલ તે માખણ ખાધું છે? ના ના. ક્યાં ગયું સાગર? મૈયા મોરી મેને માખન ખાયો, નહીં માખન, ઓ મૈયા મોરી મેં નહીં માખન ખાયો. મને નથી આવડતું આગળ. પછી ધીરે રહીને પાછા પહેલા કે મૈયા મોરી મેં નહીં માખન ખાયો, પાછા વચ્ચે છે મૈયા મોરી મેં નહીં માખન ખાયો, ઓ મૈયા મોરી મેં નહીં મા. એવા એવા બોલવામાં એવા પાવરધા છે ને ભગવાન કે ખબર જ ન પડે. એક પછી એક લીલાઓ કરતા જાય છે. એક દિવસે કનૈયાએ માટી ખાધી છે. ગોપીઓએ આવીને ફરિયાદ કરી મૈયાને, આ ગોવાળિયા મિત્રોએ ફરિયાદ કરી કે મૈયા આ લાલો તો બહાર માટી ખાય છે. એને પકડી લાવ્યા ઘરમાં, બરાબર આમ કર્યું છે, માટી ખાધી છે? ના. કોણ કહે છે? ના, માટી આ બધા કહે છે ને. એ કે બા એ તો બધા ચીડવે છે મને, કે તને હેરાન કરવા કહે છે. હું કઈ તોફાન કરું? ના, મેં ક્યાં માટી ખાધી છે? પેલા બધા કે ના ના મૈયા એ છે ને જૂઠું બોલે, તમે એનું મોઢું ખોલીને જુઓ. મૈયા કે મોઢું ખોલો. કનૈયાએ મોઢું ખોલ્યું અને મૈયાને કનૈયાના મોઢા મોઢામાં ચૌદ બ્રહ્માંડના દર્શન કર્યા. બોલીએ કૃષ્ણ કનૈયા. ચૌદ બ્રહ્માંડના આજે મૈયાને દર્શન થયા છે, પરમાત્માના દર્શન થયા છે. મૈયા તો આમ એકદમ મુગ્ધ થઈ ગઈ છે, એમાં ખોવાઈ ગઈ છે, ગાંડી થઈ ગઈ છે. પછી કનૈયો વિચાર કરે, જો મૈયા આવું જોશે ને તો પાછું મને લાડ કરશે નહીં, અને હજી તો મારે ઘણા કામ બાકી છે. એટલે માયા કરી, લીલા કરી અને એની વિસ્મૃતિ કરાવી. મૈયા માટી ખાવાનું કહેવાનું ભૂલી ગઈ, ચૌદ બ્રહ્માંડના દર્શન ભૂલી ગઈ અને પાછા હતા એમના એમ. પછી મૈયાએ વિચાર કર્યો, આ કનૈયો છે ને એને આ માખણ ચોરીની ટેવ પડી ગઈ છે, કદાચ એવું હશે કે હું મારા હાથે માખણ નથી ખવડાવતી ને એટલે એટલે કદાચ એ, કારણ કે મારે હું બહુ આમ કામમાં રહું છું ને આટલા બધા નોકર ચાકર આ બધું રાખ્યું છે મેં, એ લોકો વલોણા કરે ને ખવડાવે એટલે એમના હાથનું માખણ કનૈયાને ભાવતું હશે નહીં, એટલે આજે તો લાવ હું મારા હાથે વલોવું અને મારા હાથે કનૈયાને માખણ બનાવીને ખવડાવું. સવારનો પોર છે અને માતાએ નક્કી કર્યું છે કે કનૈયો ઉઠે ને સામે પારણું છે, એ ઉઠે એ પહેલાં તો હું સવારમાં વહેલા વહેલા વલોણું કરી દઉં. અને આમ સવારનો ટાઈમ છે, પ્રાતઃકાળે મૈયા વહેલા ઉઠ્યા છે, સ્નાન કરીને પરોઢીએ દધિ મંથન કરે છે, લાલો સામે પારણામાં સૂતો છે અને યશોદાજી વલોણું વલાવે છે. ત્યાં તો જાગી ગયો.
એ તો વહેલા જાગી ગયો, આજે જાગ્યો, હવે તો ઘોડિયામાંથી જાતે કૂદીને બહાર નીકળે છે. આવીને મૈયાની પાછળ આવીને સાડલો ખેંચ્યો. ત્યારે મૈયાને લાગ્યું, નેત્રા પકડી લીધા, ના વલોવા દીધું. ત્યારે બાને લાગ્યું, યશોદામાને લાગ્યું કે કનૈયાને ભૂખ લાગી છે. દીકરાને ભૂખ લાગે ત્યારે વગર કહે માને ખબર પડી જાય. એ સામે જોઈ એટલે ખબર પડી જાય કે મારા દીકરાને ભૂખ લાગી. અને બીજું, માની સામે જાય એટલે દીકરાને ભૂખ લાગે. માને એનો અહેસાસ થાય કે દીકરાને ભૂખ લાગી. અને દીકરો ગમે એટલો મોટો હોય, ઘરે આવે ને થાક્યો પાક્યો, બા પહેલા શું પૂછે કે ભાઈ ખાધું? બાને બાને ખબર પડે કે મારા દીકરાને ભૂખ લાગી છે. અને માને જોયા પછી દીકરાને પણ ભૂખ લાગે. હનુમાનજી જ્યારે સીતા મૈયાને શોધતા શોધતા લંકા ગયા, આખી લંકામાં ફરીને આંટા માર્યા, બધી જગ્યાએ ફર્યા અને શોધતા શોધતા જ્યારે અશોક વાટિકામાં આવ્યા, સીતા મૈયા જોડે વાત થઈ, પછી પહેલું શું કહ્યું છે? મૈયા ભૂખ લાગી છે. હનુમાનજીએ કહ્યું મૈયા ભૂખ લાગી છે. સીતા મૈયા કહે દીકરા અહીંયા હું જ રાવણની અહીંયા કેદી છું, મારા ઘરે હોત તો તને પેલા છપ્પન ભોગ ખવડાવત, પણ હવે શું ખવડાવું? અહીંયા તો આ આટલું બધું છે કે આ આ સોળસો યોજન દરિયો કૂદીને આવ્યો, આટલું બધું આ ફરીને આવ્યો લંકામાં, તને કોઈ સારી હોટલ ના મળી રસ્તામાં, તે અહીં આવીને કહે છે ખાવું છે. ત્યારે હનુમાનજી કે મૈયા રસ્તામાં જે મળ્યા એ ખાવાવાળા મળ્યા, ખવડાવવા વાળું કોઈ મળ્યું નહીં. ખબર છે ને રસ્તામાં દરિયામાં પેલી રાક્ષસણી આવીને લંકીની આવીને હનુમાનજીને ગળવાનો પ્રયત્ન કર્યો. મૈયા એ તો મને જ આખો ખાઈ જવા વાળા મળ્યા, કોઈએ મને ખાવાનું પૂછ્યું નથી. બાને જોઈને ભૂખ લાગે. યશોદાને લાગ્યું કે લાલજીને ભૂખ લાગી છે, વલોણું મૂક્યું અને એને માખણ ખવડાવવા ગયા. જેવું માખણ ખવડાવવા જાય ત્યાં યાદ આવ્યું સામે ચૂલા ઉપર દૂધ ગરમ કરવા મૂક્યું હતું. મૈયાને એમ કે લાવ આ ઉઠે પેલા વલોણું કરી દઉં અને વલોવું ત્યાં સુધીમાં દૂધ ગરમ થઈ જાય. અને આમાં ટેવ હોય આપણને બે કામ સાથે કરવાની. આપણે બધાને બહેનોને એવી ટેવ હોય કે એક હારે બે કામ કરવા. અમારે ઘરમાં દરરોજ કહેવું પડે, એટલે એક કામ બે હાથમાં બે કામ, બે કામ કરે. એટલે મૈયા અહીંયા વલોણું વલોવે છે ને લાલજીને માખણ ખવડાવવા ગયા ને ત્યાં દૂધ ઉભરાયું. ઊભા થઈને એમ કે પાછું થયું કે ફૂંક મારીને દૂધ ઉતારી દઉં. કનૈયાને ખોળામાંથી બેસાડ્યો, ઊભા થઈને દૂધ લેવા ગયા. સાવધાની હતી, દુર્ઘટના ઘટી.
કનૈયાને નીચે મૂક્યો ખોળામાંથી, કનૈયાને ખોટું લાગ્યું. માને મારા કરતા દૂધ ઉભરાય છે તે વધારે લાગ્યું, મને ઉતારી દીધો, મારા કરતા દૂધ વાલું છે. અને બાળક ગુસ્સે થાય, રીસે ભરાય એટલે શું કરે? તોડફોડ કરે. ગયા બાર, લીધો પથરો અને માર્યો વલોણાની ગોળી ઉપર. ગોળી ફૂટી ગઈ. આખા ઘરમાં અડધૂરું વલેલું દહીં ને છાશ વેરણ છેરણ. કારણ કનૈયાએ જોયું કે આ મૈયાજી આ જે ગોળી લાવે છે ને બહુ જૂની છે, પણ બદલાવતા નથી. નંદ બાબાએ ઘણી વાર કહ્યું કે હવે આ ગોળી તો બદલાય, તું બહુ જૂની થઈ ગઈ છે. કે ના, મારા બાપાએ આપી છે, બાપાએ કરિયાવરમાં આપી છે, આ ગોળી તો ના બદલાવું. એટલે પણ હવે ભૂખરી થઈ ગઈ, નથી સારી લાગતી. ના, તમને ખબર નહીં બોલવાનું. અને બાપના ઘરનું લાયેલું તો કોઈની તાકાત છે કે બદલાઈ શકે? એ ગોળી યશોદા મૈયા બદલાવતા જ નહોતા આટલા ટાઈમથી. અને કનૈયાએ ફોડી નાખી અને આખા ઘરમાં છાશ ને માખણની રેલમ છેલ. ગોળી ફોડીને મહી નાખ્યા ઢોળી, હારે કાનુડે મારી ગોળી ફોડી. એ ગોળી ફોડીને મહી નાખ્યા ઢોળી, હારે કાનુડે મારી ગોળી ફોડી. ગાયની ગમાણમાં ગોવિંદ સંતાણા, ગાયની ગમાણમાં ગોવિંદ સંતાણા. એ પછી ખીલેથી વાછરું નાખ્યા છોડી, ખીલે હારે કાનુડે મારી ગોળી ફોડી. આનંદના કુંવરે મારી ગોળી ફોડી, હે નંદના કુંવરે મારી ગોળી ફોડી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલીએ ભાગવત ભગવાન કી જય. વ્યાસ નારાયણ મહારાજ કી જય. સુખદેવજી મહારાજ કી જય.